Janmashtami વિશેની સંપૂર્ણ જાણકારી. જન્માષ્ટમી ક્યારે છે, વ્રત, પૂજા અને પારણા માટે શુભ મુહૂર્ત સહિત તમામ જાણકારી આજના આ વિડીયોમાં આપણે જાણીશું. જન્માષ્ટમી શ્રાવણ વદ આઠમે ઉજવાય છે. આ તિથિની મધ્યરાત્રે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. જન્માષ્ટમી પર શ્રી કૃષ્ણ માટે વ્રત, ઉપવાસ અને પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. જન્માષ્ટમી બે હજાર ચોવીસની તારીખ અને સમય. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. શ્રાવણ વદ આઠમની તિથિ પર ભગવાન શ્રી કૃષ્ણના જન્માષ્ટમી તરીકે ઓળખાય છે. આ દિવસને સમગ્ર વિશ્વમાં કૃષ્ણ ભક્તો દ્વારા ઉજવવામાં આવે છે. મથુરામાં એક મહિના પહેલા જ તૈયારીઓ શરૂ થઈ જાય છે અને આ અવસર પર અહીં એક સામાન્ય ઘર પણ મંદિર જેવું દેખાય છે. ઉપરાંત દુનિયાના અલગ અલગ ખૂણે લોકો આ તહેવારને પોતપોતાની રીતે ઉજવે છે. જન્માષ્ટમી પર વ્રત ઉપવાસ કરવાનું ઘણું મહત્વ છે. શ્રાવણ વદ આઠમની રાતે બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવાય છે. ચાલો જાણીએ વર્ષ બે હજાર ચોવીસમાં જન્માષ્ટમી ક્યારે છે અને કેવી રીતે વ્રત ઉપવાસ કરવો જોઈએ. જન્માષ્ટમી બે હજાર ચોવીસની તારીખ. શ્રાવણ વદ આઠમના દિવસે જન્માષ્ટમી ઉજવાય છે. વર્ષ બે હજાર ચોવીસમાં જન્માષ્ટમી છવ્વીસ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે દુનિયાભરના કૃષ્ણ ભક્તો ભગવાનની પૂજા અર્ચના કરે છે. જન્માષ્ટમીનું વ્રત ક્યારે કરવું? છવ્વીસ ઓગસ્ટ એટલે કે સોમવારે જન્માષ્ટમી મનાવવામાં આવશે. આ દિવસે આઠમ તિથિ ત્રણ વાગીને ઓગણચાલીસ મિનિટે શરૂ થશે. તેથી જન્માષ્ટમીનું વ્રત, ઉપવાસ અને પૂજા છવ્વીસ ઓગસ્ટના દિવસે કરવામાં આવશે. બે હજાર ચોવીસમાં જન્માષ્ટમી ક્યારે છે? વર્ષ બે હજાર ચોવીસમાં જન્માષ્ટમી છવ્વીસ ઓગસ્ટના રોજ ઉજવાશે. જન્માષ્ટમીની તિથિ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે ત્રણ વાગે અને ઓગણચાલીસ મિનિટે શરૂ થશે અને સત્યાવીસ ઓગસ્ટ સવારે બે વાગે અને ઓગણીસ મિનિટ સુધી રહેશે.
Janmashtami વ્રત ઉપવાસ અને પારણાનો સમય. જન્માષ્ટમીનું વ્રત ઉદયતિથિ અનુસાર છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવશે. તો જન્માષ્ટમી વ્રતના પારણા સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે સૂર્યોદય બાદ કરવામાં આવશે. જન્માષ્ટમી બે હજાર ચોવીસ પૂજા શુભ મુહૂર્ત. જન્માષ્ટમી પૂજાનું શુભ મુહૂર્ત છવ્વીસ ઓગસ્ટની રાતે બાર વાગ્યેથી લઈને બાર વાગી અને પિસ્તાલીસ મિનિટ સુધી રહેશે. આ દરમિયાન તમે ભગવાન શ્રી કૃષ્ણ અને બાલ ગોપાલની પૂજા કરી શકો છો. કૃષ્ણ જન્માષ્ટમીનું મહત્વ. જન્માષ્ટમી ભગવાન શ્રી કૃષ્ણના જન્મ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો આ દિવસને ખૂબ જ ભક્તિ અને શ્રદ્ધા સાથે ઉજવે છે. તેમને દિવ્યતા, પ્રેમ અને ધાર્મિકતાના પ્રતીક તરીકે જોવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન વિષ્ણુના આઠમા અવતાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમની રાત્રે બાર વાગ્યે મામા કંસની જેલમાં માતા દેવકીને ત્યાં થયો હતો. આ પછી તેને પિતા વાસુદેવ તેમને નંદગાંવ લઈ ગયા હતા અને માતા યશોદા પાસે મૂકીને પાછા આવી ગયા. નંદગાંવમાં જ કૃષ્ણનો ઉછેર થયો અને વિવિધ લીલાઓ દેખાડી હતી. તેમણે મથુરાના રાજા મામા કંસનો વધ કર્યો અને ધર્મની સ્થાપના કરી હતી. મિત્રો, જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.